બનાસકાંઠા જિલ્લાના Tharad વાવ સુઈગામ વિસ્તારમાં અતિભારે વરસાદને કારણે ગામડાઓમાં પાણી ઘૂસી જતા મોટી વિકટ સમસ્યા સામે આવી છે અને વરસાદે વિરામ લીધાના પાંચ દિવસ બાદ પણ ગામમાંથી પાણી ઓસર્યા ન હોવાથી ગામ લોકો પણ રોષે ભરાયા છે. થરાદના રામપુરા ગામના ડેપ્યુટી સરપંચના પતિએ પણ જણાવ્યું હતું કે પાંચ દિવસ બાદ પણ ગામની પરિસ્થિતિ અને ગામમાં પાણી સમસ્યા યથાવત છે. તંત્રને જાણ છતાં કરવા છતાં કોઈ પણ નિવારણ ન લાવતા ગામના લોકોએ ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને સરકાર અને નેતાઓ વાતો મોટી મોટી કરે છે, પરંતુ સમસ્યાનો કોઈ ઉકેલ લાવવા ન હોવાનો આક્ષેપ પણ થયા હતા. રામપુરા ગામના લોકોએ જણાવ્યું હતું કે પરિસ્થિતિનો બહુ ખરાબ છે અને તેના કારણે રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત દેખાઈ રહી છે. વહેલી તકે કાયમી પાણીનો નિકાલ આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
અહીંયા ચાર દાડાથી અમારા ગામમાં પાણી બહુ આવી રહ્યું છે અને કોઈ પણ તંત્ર કે સરપંચ કે કોઈ પણ કર્મચારીઓ મદદમાં હાલમાં આવતું નથી. પેલી બાજુ પશુ પણ અમારા ઘરની નજીકમાં બહુ છે, ત્યાં પણ રોગચાળો ફાટી નીકળી.
અને મારા ગામની દશા પત્રકારો શ્રીને વિનંતી થાય કે દેખાઈ રહી છે. એકસો પચાસ ઘર પાણીમાં છેલ્લા સતત અડસઠ કલાકથી રજૂઆત કરવા છતાં તંત્રમાંથી હજી સુધી કોઈ સહાય મળી નથી. અને અત્યારે હવે જેના માણસોને ખાવાના ફાફા છે ત્યારે કેશ ડોલમાં બસો પંચાણું રૂપિયા કાર્ડ દીઠ બે માણસ ચાર દીની નરેગાની મજૂરી ચૂકવતા આ સરકારને શરમ આપવી જોઈએ.
અમારે આ ચાર દાડાથી આ હિતર ઘરમાં પાણી ભરાઈ ગયું છે, કેડેસમાં પાણી છે, પણ એનો કોઈ નિકાલ થતો નથી. મનખાનામાં પશુ મરી ગયો છે બે પાંચ તો અહીંયા, અને મનખાને રોધી ચોખાવું ખૂબ ઉપાધિ છે. પાણી ચૂલામાં પાણી, ઘરમાં કેડેસમાં પાણી છે, તો અને કોઈ પણ હરિયાની કોઈ છે જ નહીં, કોઈ કરતું નહીં, કોઈ કોઈ તંત્ર આવતું નથી.